તહેવારોમાં તો આપણે બધા બહુ તળેલું અને ગળ્યું ખાતા હોઈએ, પણ હવે જ્યારે બધા તહેવારો પતી જાય તો આપણને એવી ઈચ્છા થાય કે કંઈક હલકું, ઓછા તેલવાળું અને એકદમ આપણા શરીર માટે સારું રહે એવું ફૂડ ખાઈએ, જે બહુ બધું હેલ્ધી પણ હોય અને આપણા શરીર માટે પણ સારું હોય. તો એવા જ આજે હું તમારી જોડે રેસીપી શેર કરી રહી છું, જેને રાતના જમવામાં કે સવારના નાસ્તામાં કે છોકરાઓના લંચ બોક્સમાં પણ આપી શકો અને આ ખાવાથી આપણું વજન પણ ઓછું થાય. ચલો તો આપણે જઈએ રેસીપી તરફ. એને બનાવવા માટે આપણે અહીંયા 4થી 5 લસણની કળીઓ લઈ લઈશું, 3થી 4 લીલા મરચાં લઈશું. અહીંયા મેં બહુ તીખા બી લીલા મરચાં નથી કે બહુ મોડા બી નથી, અને એક નાનો કટકો આપણે આદુનો લેવાનો છે. બધાને આપણે ચોપરમાં નાખી દેવાનું છે. હવે મેં અહીંયા એક ડુંગળી લીધી છે મીડિયમ સાઇઝની, એને પણ આપણે આવી રીતે મોટી મોટી સમારી લઈશું. જ્યારે આવી રીતે આપણે બધું તળેલું ને નાસ્તો બધું ખાઈને થાકી ગયા હોઈએ તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમારું સહેજ બી વજન વધ્યું હશે તો પણ કંટ્રોલ થઈ જશે, પ્રેશર વધ્યું હશે તો પણ કંટ્રોલ થઈ જશે. એટલું સુપરફૂડ અને એકદમ ઓછા તેલમાં આ નાસ્તો બનીને રેડી થઈ જાય છે. હવે આપણે એને એકદમ સરસ ચોપ કરી લેવાનું છે. આપણે ચોપરમાં ચોપ કરવાનું છે, આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં નથી એને વાટવાનું, એ તો ચટણી થઈ જાય. આપણે એની ચટણી નથી કરવાની. આવી રીતે આપણે એને દરદરું ચોપ કરીને રેડી કરવાનું છે. જો કંઈક આવી રીતે. હવે આ બધાને આપણે એક મોટા વાસણમાં લઈ લઈશું, જેમાં આપણે લોટ બાંધવાના હોઈએ. બસ આવી જ રીતે જ્યારે આપણે વાસણમાં લઈ લઈએ ત્યારે પછી એમાં આપણે થોડા લીલા દાણા એડ કરીશું. તો 2 ચમચી જેટલું આપણે આમાં તલ એડ કરવાનું છે. તલના તો બહુ બધા ગુણ હોય અને તલ ખાવાથી આપણું B12 પણ કંટ્રોલ થાય અને એના ઘણા બધા ફાયદા શરીરમાં થાય. આપણે અડધી ચમચી જેટલું અજવાઈન ઉમેરીશું અને આમાં 2 ચમચી જેટલું આપણે કસૂરી મેથી ઉમેરીશું. અને હવે જ્યારે ઠંડી આવે ત્યારે તો આપણને તાજી મેથી પણ મળે, તો તાજી મેથી હોય તો પણ તમે ઉમેરી શકો છો. સ્વાદના અનુસાર આપણે આમાં મીઠું ઉમેરવાનું છે. 1/4 ચમચી જેટલું આપણે આમાં હલ્દી પાવડર ઉમેરીશું અને સ્વાદ મુજબ જ આપણે આમાં લીલા મરચાં નાખ્યા છે, એટલે લાલ મરચું આપણે સ્વાદ અનુસાર કે ટેસ્ટ અનુસાર ઉમેરીશું. મેં અહીંયા 1 ચમચી જેટલું લાલ મિર્ચ પાવડર ઉમેર્યું છે અને 1 ચમચી જેટલું ધનિયા પાવડર ઉમેરીશું. બધાને હવે પહેલાં આપણે સરસ રીતે મિક્સ કરી દઈએ, કારણ કે આમાં જે ડુંગળી છે તેને આપણે ચોપ કરી છે એટલે પાણી છોડે, એટલે પહેલાં આપણે એને સરસ રીતે આવી રીતે મિક્સ કરી દઈશું અને આવી રીતે દબાઈ દબાઈને મિક્સ કરીશું, જેથી એ પાણીમાં આપણા મસાલા પણ સરસ રીતે મિક્સ થઈ શકે. આ જે હું પરોઠા બનાવું છું, અગર એ તમે તરત ને તરત બનાવીને ખાઈ લેતા હો તો તમારે એમાં સહેજ બી તેલ કે ઘી નાખવાની જરૂર નથી. પણ તમે કલાક કે 2 કલાક પહેલાં આ પરોઠા જમતા પહેલાં બનાવીને મૂકવાના હો તો એની અંદર એક નાની ચમચી જેટલું ઘી ખાસ કરીને ઉમેરજો.
એક વાટકી જેટલું આપણે જુવારનો લોટ લેવાનો છે, અડધી વાટકી જેટલું બાજરીનો લોટ અને અડધી વાટકી જેટલું ચણાનો લોટ. તમે ઈચ્છો તો આમાં અડધી વાટકી જેટલું જવનો લોટ પણ નાખી શકો છો. આ મલ્ટીગ્રેન પરાઠા આપણા બધાના શરીર માટે બહુ જ સારા છે અને એના ગુણો પણ બહુ બધા છે. એટલે જ્યારે આપણે આ પરોઠા બનાવીને ખાઈએ છીએ તો આપણું વજન પણ ઉતરે છે. આપણા શરીરમાં કોલેસ્ટ્રોલ હોય કે બીપીની તકલીફ હોય કે શુગર હોય તો પણ આ આપણા માટે બહુ જ ગુણકારી છે. આની અંદર જેટલી બી આપણે વસ્તુ નાખી છે બધી આપણા શરીર માટે ગુણકારી છે અને આપણા શરીરને બહુ તાકાત આપે એવી પણ છે. હવે આપણે એમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને એક સરસ આપણે એનો લોટ બાંધીને રેડી કરીશું. જેમ આપણે પરોઠા માટે કેવો લોટ બાંધતા હોઈએ બસ એવો જ લોટ આપણે બાંધીને રેડી કરવાનો છે. નાઈ બહુ ઢીલો લોટ બાંધવાનો છે કે નાઈ બહુ કાઠો, આપણે પરાઠા બનાવતા હોઈએ એવો જ લોટ બાંધીને આપણે રેડી કરવાનો છે. જેને શુગર હોય એ લોકો પણ આ પરાઠા બહુ જ આસાનીથી ખાઈ શકે અને શરીર ઉતારવા માટે તો બહુ જ ગુણકારી. તમે દાડામાં બે વાર ખાઓ ને તો પણ તમારું ફટફટ વજન ઉતરવાનું ચાલુ થઈ જાય અને તમારા શરીરમાં તાકાત પણ રહે. અમુક ટાઈમ આપણે વજન ઉતારવા માટે ડાયટ કરતા હોઈએ અને ખાવાનું એવું ખાતા હોઈએ તો આપણા શરીરમાં તાકાત ના હોય, પણ આ પરાઠા ખાવાથી તમારા શરીરમાં બહુ જ તાકાત રહેવાની છે અને તમે આસાનીથી ટેન્શન વગર બે પરાઠા તો આસાનીથી ખાઈ શકો છો. હવે આપણે એની ઉપર થોડુંક તેલ લગાવીશું જેથી એની અંદર મોઇશ્ચર સારું બનેલું રહે. બસ હવે આપણે એને સાઈડમાં મૂકી દઈશું. આપણે એને રેસ્ટ આપવાની જરૂર નથી, તરત ને તરત આપણે એના પરોઠા બનાવવાનું ચાલુ કરી શકીએ છીએ. જો કેટલો સરસ આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયું છે. હવે એને આપણે હાથેથી જ વણવાનું છે. એના માટે તમે નાના મોટા જેવા લુવા કરવા માંગતા હો એવા તમે કરી શકો છો. જો કંઈક આવી રીતે મેં અહીંયા મીડિયમ સાઇઝનો લુવો લીધો છે, નાઈ બહુ નાનો છે કે નાઈ બહુ મોટો. બસ આવી જ રીતે આપણે પહેલાં આના લુવા આવી રીતે રેડી કરી દઈશું. જો કંઈક આવી રીતે. હવે એને આપણે વણતા પહેલાં આપણે સરસ રીતે અટામણ લગાવી દેવાનું છે જેથી એ બહુ સહેલાઈથી આપણે વણી શકીએ. આપણે એને હાથેથી જ આવી રીતે થેપીને જ બનાવવાનું છે. આપણે એને વણવાની જરૂર નથી, કારણ કે એ એટલો સરસ લોટ છે કે જ્યારે તમે એને અટામણ લગાવો છો ને તો બહુ જ આસાનીથી એ ફેલાઈ જાય છે અને ઝટપટ પણ બની જાય છે. બસ જો કંઈક આવી જ રીતે આપણે હાથેથી એને ફેલાવવાનું છે. જો તમે વિડીયોમાં જોઈ શકતા હશો કઈ રીતે મેં એને ફેલાવ્યું છે. અગર બહુ બધી વધારે પડતી કિનારો ફાટતી હોય તો આવી રીતે કિનારોને પહેલાં તમે આવી રીતે દબાઈ દેજો અને પછી ફરી આંગળીથી દબાવશો ને તો તમારી સહેજ બી કિનારો ફેલાશે નહીં અને ફાટશે પણ નહીં. અને થોડી ઘણી તો કિનારો ફેલાય અને ફાટે તો જ સારા બને પરોઠા. એટલે તમે ઈચ્છો તો એને સારો શેપ પણ આપી શકો છો, પણ હું તો તમને કહીશ કે આવી જ રીતે બનાવજો, એનાથી તમારા પરાઠા બહુ જ સરસ બનશે.
બસ જો, અને જો કંઈક રેડી છે આપણા પરાઠા. બસ આવા જ પરાઠા તમે ઈચ્છો તો પહેલેથી બધા પરાઠા આવી રીતે બનાવીને રેડી કરી શકો છો. હવે એને શેકવા માટે આપણે એક મોટી તવી લઈશું, કારણ કે આ નાની નાની સાઇઝના છે એટલે આપણે એક સાથે 3થી 4 પરાઠા શેકી શકીએ છીએ. અને જો જ્યારે તવી આપણી સરસ રીતે ગરમ થઈ જાય પછી જ આપણે આવી રીતે પરાઠાને શેકવા મૂકવાનું છે, એ પહેલાં નથી મૂકવાનું. તવીને પહેલાં આપણે સરસ રીતે ગરમ થવા દઈશું અને નીચે તેલ પણ લગાવવાની જરૂર નથી, એમનેમ જ સરસ રીતે શેકાઈ પણ જશે અને એકદમ સરસ આપણા પરાઠા બનાવીને રેડી થઈ જશે. જો કંઈક આવી રીતે. હવે એકસાથે આપણે 4 શેકવાનું છે એટલે આપણે ગેસની જે ફ્લેમ છે એ ખાસ કરીને આપણે સેટ કરવાની. આપણે ના બહુ હાઈ રાખવાની કે ના મીડિયમ, હાઈ અને મીડિયમની વચ્ચે આપણે એને રાખવાની છે એટલે આપણા પરાઠા એકદમ સરસ શેકાય. અમુક ટાઈમ બહુ બધા પરાઠા એકસાથે શેકીએ અને ગેસનું તાપમાન ઓછું હોય તો પરાઠા બરોબર નથી શેકાતા હોતા, એટલે આપણે ગેસનું તાપમાન એટલો રાખવાનો કે આપણા પરાઠા બહુ બધા રીતે સરસ રીતે શેકાઈ શકે. જો જ્યારે એક બાજુ સરસ રીતે શેકાઈ જાય પછી આપણે એને આવી રીતે પલટી દેવાનું છે. હવે હું અહીંયા તેલ લગાવો કે ઘી લગાવો, જે તમને ઈચ્છા હોય, બ્રશની મદદથી આપણે લગાવવાનું, એટલે એકદમ ઓછા તેલમાં એકદમ સરસ આપણા પરાઠા બનીને રેડી થાય. જો તમે જોઈ શકો છો, ખાલી બ્રશની મદદથી ખાલી સહેજ સહેજ જ તેલ લગાવું. તેલની જગ્યાએ અગર તમે ઘી લગાવો ને તો બહુ જ સારું. એમાં ઓછા તેલમાં અને એકદમ સરસ આપણા પરાઠા બનીને રેડી થાય છે. અંદરથી પોચા રહે છે અને બહારથી એકદમ ક્રિસ્પી પરાઠા બનીને રેડી થાય છે. એમાં આપણે બહુ તેલ લગાવવાની પણ જરૂર નથી. અગર તમે એ બી નથી આવી રીતે તેલમાં કે ઘીમાં શેકવા માંગતા તો આવી રીતે ખાલી આપણે પરાઠાને શેકી લેવાનું. જ્યારે આપણે તવીની ઉપરથી નીચે લઈએ ત્યારે આપણે સહેજ તમે એની ઉપર ઘી લગાવીને પણ ખાઈ શકો છો. એકદમ હેલ્ધી અને એકદમ સરસ આપણા આ પરાઠા બનીને રેડી થઈ જાય છે. પણ આપણે થોડું આવી રીતે તેલ લગાવીને જ્યારે શેકીએ તો એની અંદર મોઇશ્ચર જાય, એટલે એ લાંબા સમય સુધી આપણા પરાઠા જે છે પોચા અને સારા રહે. બસ ઘરના વડીલો પણ આ પરાઠા ખાઈ શકે એટલા હેલ્ધી અને એટલા સરસ આ પરાઠા બનીને રેડી થાય છે. બસ જો કંઈક આવી જ રીતે આપણે સરસ પરાઠાને શેકવાનું છે અને આપણે મીડિયમ બી નહીં અને બહુ હાઈ બી નહીં, એની વચ્ચે જ આપણે શેકવાના છે. ત્યારે આવી રીતે આપણા સરસ પરાઠા શેકાય છે. બધા પરાઠાને બસ આપણે આવી જ રીતે શેકી લઈશું. અને જો કંઈક રેડી છે આપણા એકદમ સરસ હેલ્ધી અને ગુણકારી પરાઠા. આ પરાઠા હવે આપણે આવી જ રીતે બધા એક એક કરીને શેકી લેવાના છે અને આને તમે એકદમ સરસ ચાહો તો તમે એને લસણની ચટણી સાથે પણ ખાઈ શકો છો, દહીં સાથે પણ ખાઈ શકો છો કે કોઈ બી પ્રકારના અથાણા સાથે પણ ખાઈ શકો છો. જો આને હું તમને તોડીને પણ બતાવું છું. જો તમે જોઈ શકતા હશો કેટલા સરસ પરાઠા છે અને એવું બી નથી, એકદમ પડવાળા અને એકદમ સરસ આ પરાઠા બનીને રેડી થાય છે. જો તમે અંદરથી પણ જોઈ શકો છો કેટલા સરસ આ પરાઠા દેખાય છે. તમને આજની આ પરાઠાની રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા અને આવી જ રીતે નવી નવી રેસીપી જોવા માંગો છો તો જરૂરથી બેલ આઇકનને દબાવજો. મળીએ.